તેરસથી પૂનમ સુધી કરાતા વડ સાવિત્રી વ્રતની આજે થઈ રહી છે પૂર્ણાહુતિ. પરિણીત સ્ત્રીઓ તેમના પતિના દીર્ઘાયુષ્ય માટે અને સુખી દાંપત્ય જીવન માટે આ વ્રત રાખતી હોય છે. ત્યારે વ્રત કરવાની સાથે જેણે પોતાના પતિ સત્યવાનની સુરક્ષા કરી તેવી સાવિત્રીના સાત ચમત્કારી નામનો કેવો મહિમા રહેલો છે, આ ખાસ વાતમાં જાણીએ.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમં જ્યોતિકાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ખાસ કરીને હું ઉપાય જણાવીશ વડ સાવિત્રીના વ્રતને લઈને. બહેનો માટેનો આજે વ્રત છે બહુ જ મહત્વનું છે. એવું કહેવાય છે કે બહેનો આ વ્રત એટલે કરતા હોય છે કે આ વ્રતથી યમરાજના આશીર્વાદ મળે છે, સાવિત્રીના આશીર્વાદ મળે છે, બ્રહ્મા વિષ્ણુ મહેશના આશીર્વાદ મળે છે અને બહેનોનો ચૂડીને ચાંદલો અખંડ રહે છે. એવું કહેવાય છે કે જેના લગ્ન થયા હોય, લગ્ન થયા બાદ જીવન સાથી જો એની સાથે છે તો એના જીવનમાં કષ્ટો ઓછા થાય છે. પણ જીવન સાથી વગરના જો એકલા હોઈએ ત્યારે જીવનમાં ઘણી બધી તકલીફ અને વેદના પ્રાપ્ત થતી હોય છે. ત્યારે બહેનો સદૈવ પોતાનો ચૂડી અને ચાંદલો અખંડ રહે તે માટે ઈશ્વરને પ્રાર્થના કરતા હોય છે અને પુરુષો સદૈવ મહેનત મજૂરી કરી પોતાનું ઘરનું પોષણ કરતા હોય છે. તો આ જે વ્રત આવે છે વડ સાવિત્રીનું વ્રત, એનો પણ એક શાસ્ત્રમાં મહિમા છે. ખાસ કરીને એવું કહેવાય છે કે સાવિત્રીએ પોતાના પતિદેવના પ્રાણ યમરાજ પાસેથી પાછા પ્રાપ્ત કર્યા હતા. જે સ્ત્રી જ્યારે છેલ્લી હદ સુધી નક્કી કરે કે મારા પતિદેવને પાછા લાવવા છે, એટલે યમરાજ સુધી પણ ચાહે ભલે એને યુદ્ધ કરવું પડે, લડવું પડે કે ગમે તે રીતે, પણ યમરાજને મનાવીને પણ પોતાના પતિના પ્રાણ લાવનાર હતા તો એ સાવિત્રી. જેથી વડ સાવિત્રીનું વ્રત કરવાનું વિશેષ મહત્વ છે.
જે બહેનો ખાસ કરીને વ્રત કરે છે તો એને સાવિત્રી દેવી, યમરાજ અને બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ એને આશીર્વાદ આપે છે. અને તે દરમિયાન એવું કહેવાય છે કે વડનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. અને એમાંય જો સાવિત્રીને આ સાત નામ, જો તમે એ સાત નામનો ઉપાય કરો છો તો એનાથી પણ વિશેષ લાભ થાય છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ અને પુત્ર પૌત્ર સંતતિનું સુખ ના આશીર્વાદ આપે છે. કુલસ્ત્રીનામ વ્રતમ દેવમ મહાભાગ્યમ તથૈવ ચ અવૈધવ્યમ કરસ્ત્રીનામ પુત્ર પૌત્ર પ્રદાયકમ. શાસ્ત્ર એવું કહે છે, કુલસ્ત્રીના વ્રતમ દેવમ, જે બેન આ વ્રત કરે છે એને વ્રતના પ્રભાવથી મહાભાગ્યમ તથૈવ ચ, ભાગ્ય પણ સાથ આપે છે. અવૈધવ્યમ, વૈધવ્ય જીવનમાં કદાચ આવતું હોય તો વૈધવ્યપણામાંથી પણ મુક્તિ પ્રદાન કરવા વાળું આ વ્રત છે. અને પુત્ર પૌત્રમ પ્રદાયકમ, સંતાનનું સુખ પ્રાપ્ત કરાવે છે આ વ્રત. જેમાં ખાસ કરીને બહેનો સોળ શણગાર સજીને વ્રતની પૂજા કરવામાં આવે છે. વટમૂલે સ્થિતો બ્રહ્મા વટમધ્યે જનાર્દન વટાગ્રે તુ શિવો દેવ સાવિત્રી વટ સંસ્કૃતા. એવું કહેવાય છે કે વટમૂલે, વટના જે મૂળ, જે વડ, વટ એટલે વડ, ગુજરાતીમાં આપણે વડ કહીએ, વડલો, તો વડના મૂળમાં બ્રહ્માજી બિરાજમાન છે. અને વટમધ્યે જનાર્દન, એ વડના મધ્ય ભાગની અંદર જનાર્દન કહેતા વિષ્ણુ ભગવાન બિરાજમાન હોય છે. અને વટાગ્રે તું શિવો દેવા, જે એનો અગ્રભાગ એટલે વડનો જે ઉપરનો ભાગ છે એમાં બ્રહ્મા, એમાં શિવજી છે. મતલબ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણ તો બિરાજમાન છે, પણ એની અંદર સાથે સાવિત્રી વટ સંસ્કૃતા, સાવિત્રી દેવી પણ એમાં બિરાજમાન છે. એટલે વડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. જેમાં ખાસ કરીને બહેનોએ વડની પૂજા કરતા પહેલા ગણેશજીને યાદ કરી એ વડને ગંધ એટલે કે કંકુ, ચોખા, અબીલ ગુલાલ, પુષ્પથી એની પૂજન કરી, સૂતરનો દોરા લઈને એની પ્રદક્ષિણા કરવી અને ઓમ વૈવસ્વતાય નમઃ, ઓમ વૈવસ્વતાય નમઃ આ મંત્ર બોલીને જો એની પૂજા કરે છે તો એનાથી પણ સારો લાભ જણાય છે. આ ઉપાયથી પતિનું દીર્ઘાયુ એને પ્રાપ્ત થાય છે. હવે વિશેષ ઉપાયની વાત કરી દઉં કે જો વડ સાવિત્રીની અંદર ફક્ત 7 લાલ રંગના પુષ્પ લઈને તમે જો વડની ઉપર તમે અર્પણ કરો છો જેમાં તમારે શું કરવાનું છે? તાંબાના કલશમાં જલ ભરવાનું છે અને એ જલની અંદર એક લાલ પુષ્પ મૂકીને તમારે એ કલશનું જલ અંદર અર્પણ કરવાનું છે વડના મૂળમાં. પછી બીજો કલશ ભરવાનો, બીજું ફૂલ મૂકવાનું, ફરીથી અર્પણ કરવાનું. ત્રીજો કલશ ભરવાનો જલનો અને એમાં ત્રીજું ફૂલ અર્પણ કરવાનું. 7 લોટા પાણી અને એ 7 લોટા પાણીની અંદર તમારે ફૂલ અંદર મૂકવાનું છે અને થોડુંક કંકુ પણ નાખવાનું. એટલે પાણીમાં કંકુ અને ફૂલ આ રીતે અર્પણ કરશો, અર્ઘ્ય પ્રદાનથી દેવી પ્રસન્ન થાય છે. અને 7 નામ બોલીને 7 વખત કલશ તમારે અર્પણ કરવાના છે, જેમાં સાવિત્રીના 7 ચમત્કારી નામ છે. અને આ 7 ચમત્કારી નામ બોલીને જે બહેનો આ રીતે 7 ફૂલ સાથે જો કલશ અર્પણ કરે છે તો એને સાવિત્રીની વિશેષ કૃપા અને વડમાં બિરાજમાન દેવી દેવતાઓ તૃપ્ત થાય છે અને આશીર્વાદ આપે છે. તો તમારે વિશેષ ઉપાયમાં કરવાનું છે, લોટામાં જલ ભરી એની અંદર થોડું કંકુ નાખી અને એમાં તમારે ફૂલ મૂકીને પહેલું નામ બોલવાનું, ઓમ સાવિત્રે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. છેલ્લે બોલવાનું અર્ઘ્યમ સમર્પયામી, અર્ઘ્ય પ્રદાન કરે છે. ફરીથી બીજો કલશ લેવાનો, એમાં આ જ રીતે બીજો મંત્ર બોલવાનો, ઓમ પ્રસાવિત્ર્યై નમઃ અર્ઘ્યમ સમર્પયામી. ત્રીજું સાવિત્રીનું નામ, ઓમ કમલપત્રાક્ષ્યૈ નમઃ. ઓમ કમલપત્રાક્ષ્યૈ નમઃ બોલીને ત્રીજો કલશ અર્પણ કરવાનો ત્રીજી વાર. ચોથી વખત ફરીથી કલશમાં કંકુ અને લાલ ફૂલ મૂકીને ચોથું નામ બોલીને અર્ઘ્ય પ્રદાન કરજો, ઓમ ભૂતધારિણ્યૈ નમઃ. ઓમ ભૂતધારિણ્યૈ નમઃ બોલીને અર્ઘ્ય પ્રદાન કરવાનું. પાંચમું ચમત્કારી નામ છે ઓમ ગાયત્ર્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ બ્રહ્મપ્રિયાયૈ નમઃ. છેલ્લે બોલવાનું અર્ઘ્યમ સમર્પયામી. અર્ઘ્યમ સમર્પયામી તો દરેક નામ પાછળ બોલવાનું. સાતમું નામ ઓમ સૌભાગ્ય દાત્ર્યૈ નમઃ અર્ઘ્યમ સમર્પયામી. બસ 7 લોટા જલ, એમાં પાણી, એમાં કંકુ અને એમાં લાલ ફૂલ મૂકીને તમારે આજના દિવસે વડને અર્પણ કરવાથી વડના દેવી દેવતાઓ આશીર્વાદ આપે છે. 7 નામ ફરીથી કહી દઉં. પહેલું નામ છે ઓમ સાવિત્રે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. બીજું ઓમ પ્રસાવિત્રે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. ત્રીજું ઓમ કમલપત્રાક્ષે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. ચોથું નામ ઓમ ભૂતધારિણ્યે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. પાંચમું નામ ઓમ ગાયત્રે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. છઠ્ઠું નામ ઓમ બ્રાહ્મણ પ્રિયાયૈ નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. અને સાતમું નામ ઓમ સૌભાગ્યદાત્રે નમઃ અર્ઘ્યમ સમર્પયામિ. બસ આ રીતે સાત નામ બોલી સાત કલશ જલ અર્પણ કરો અને વર્ષની અંદર બિરાજમાન દેવી દેવતાઓના આશીર્વાદ આપ પ્રાપ્ત કરી શકો છો. દર્શક મિત્રો, સરસ મજાનું આજે ઘરેલું ઉપાય, સરળ ઉપાય, સારી ભાષામાં તમને સમજાય તે રીતે મેં આજે સમજાવવાની કોશિશ કરી અને શ્રેષ્ઠ ઉપાયો કહે છે ને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમમાં આવા જ ઉપાયો, ઘરેલું ઉપાય, તમારા લાભદાયક, તમારા ફળ માટે તમને જે સારું થાય તે માટેના ઉપાયો અને સારી રીતે અમે કહેવાની કોશિશ કરીશું. સદૈવ આ કાર્યક્રમને નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.